હેલો યુટ્યુબ ફેમિલી, સીતારામ, હર હર મહાદેવ. તો જો આજે ગયા હતા ખરીદી કરવા માટે મોલમાં, એટલે બધી ખરીદી જો કરીએ. જો આ બધી વસ્તુ તમને દેખાય જ છે, એ વન બાય વન તમને બતાવીશ કે શું શું આપણે ખરીદી કરી છે અને કંઈક નવું તમને જાણવા મળે, તમે અમને કંઈક તમે નવું કંઈક કોમેન્ટ કરીને જણાવો, એટલા માટે વસ્તુ બધી બતાવીશ વન બાય વન. બધી ઘરની વસ્તુ જ છે રૂટીન. તો તો જો સૌ પહેલાં તો આપણે લઈ લીધું છે ચીઝની ક્યુબ. એ લીધું છે ચીઝ અને પનીર એ લીધું છે, આમાં ગોતીશ હશે. ચીઝ પનીર ગોટાળો, જે હવે હમણાં થોડાક દિવસમાં જ આની રેસીપી હું યુટ્યુબ ચેનલ ઉપર જ મૂકવાની છું, એટલે એના માટે આપણે ચીઝ લઈ લીધું છે અને આ રહ્યું આ પનીર. એટલે આપણે બનાવવાના છીએ ચીઝ પનીર ગોટાળો વિથ પરોઠા. એટલે આ બે વસ્તુ લીધી છે અને સાથે લીધી છે આ લાંબા ચિપ્સ. એ લીધી છે આપણે બનાના ચિપ્સ. પછી છે સોયા સ્ટિક અને અમારી ફેવરેટ ક્રીમ ઓનિયન બાલાજીની વેફર્સ. પછી છે હની, મધ લીધું છે અને આ છે કપૂર, જે અમે રોજ આ કપૂરનો યુઝ બેડરૂમમાં મસ્ત સ્મેલ આવે એના માટે આ કપૂર વાપરી છીએ. રોજ જગાવું છું આ કપૂર, એટલે એના માટે કપૂર લીધો છે. અને આ છે નીમ સ્પેશિયલ લીમડાનો સાબુ, જે ચોમાસા માટે સ્પેશિયલ આવે કે ખંજવાળને એવું ન આવે શરીરમાં, એના માટે આ નીમ સ્પેશિયલ સોપ લીધો છે. અને પછી છે આ રૂટીન આપણી મસૂરની દાળ. મસૂરની દાળ શું કહો છો તમે? મસૂરની દાળ. પછી આ છે અડદની દાળ અને ચાની ભૂકી. પછી લીધું છે એપલ બેસન, જે ચોમાસામાં તો બહુ જરૂર પડે ચણાના લોટની, ભજીયા ને પુડલા ને બધું સારું સારું ખાવું એટલે એટલે ચણાનો લોટ તો લઈએ જ છીએ આપણે રૂટીન, પણ અત્યારે થોડીક વધારે જરૂર પડે ચોમાસામાં. પછી લીધા છે લિજ્જતના પાપડ અને આ છે વેફર્સ, મોરી વેફર, સોલ્ટ વેફર. પછી આ ટોમેટો કેચઅપ, જે આપણે હાલતા ને ચાલતા જરૂર બને. દાબેલી ને સેન્ડવીચ ને બધું સારું સારું ખાવું હોય તો પછી સોસેજ હોય ને એના માટે, એટલે સોસ તો ઓલ ટાઈમ ઘરમાં રાખવાનો જ. એટલે એના માટે સોસ પૂરો થઈ ગયો હતો તો સોસે લઈ આવ્યા છીએ. પછી આ છે, આ નવી ટ્રાય કરી છે, આ ક્યારેય લીધું નથી, હાર્પિક જ લેવું છું હું, પણ આ ફોર્સની નવી ટ્રાય કરી છે.
અને પૌવા બટેકા ખાવાનું મન થાય એટલે હારવાર લઈ લીધા પૌવા. પછી લીધું છે અમૂલનું ઘી, અમે આ જ વાપરી છીએ અમૂલ, અમૂલનું ઘી. અને આ છે આપણી પડતી નથી, જો પાંચ કિલોનું ખાંડનું પેકેટ લઈ લીધું એટલે બે ત્રણ મહિના નીરા ખાંડ લેવી જ નહીં ઘણી વાર, એટલે પાંચ કિલો ખાંડ ડીમાર્ટ પ્રીમિયમ. પછી આ તો ઘી ને એવું છે, જલજીરા છે, એ તો યુઝ કરતા જ હોય ઘરમાં. બ્રેડનું પેકેટ, એટલે અત્યારે આપણે બનાવશું બ્રેડ બટર જમવામાં જ. બ્રેડ બટર, આ બ્રેડ જામ, બ્રેડ ચીઝ બધું છે જ અવેલેબલ, એટલે બ્રેડની આઈટમ બનાવવાની છે. અને દૂધ ને એવું લીધું, શેમ્પુ લીધું છે ડવનું. અને આ ગોદરેજનું લિક્વિડ જે બહુ સરસ આવે છે, હું પર્સનલી તમને કહું છું, જે મશીનમાં કપડાં ધોતા હોય ઓટોમેટિક મશીનમાં, એના માટે કે ઓલા મશીનમાં એ હાલે ડબલ ખાનાનું આવે એમાં, પણ આ લિક્વિડ બહુ સરસ આવે છે. હું પહેલાં એરિયલ જ વાપરતી, પણ ચાર મહિનાથી છેલ્લે આ લિક્વિડનો યુઝ કરું છું ગોદરેજનું, એ સરસ આવે છે. અને આ આપણે તૂટી ગયું હતું તો જો ડસ્ટબિન જે તૂટી ગયું હતું એટલે લેવું પડ્યું, એટલે એ લઈ લીધું છે. મસ્ત મજાનું છે, કલર એ મસ્તીનો છે, કંઈ ઘટે નહીં કલર. એટલે આટલી બધી વસ્તુ લીધી છે તમારી સામે અત્યારે બતાવીશ તમને, કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો. આમાંથી ઘણું બધું એવું હશે તમને કંઈક નવું જાણવા મળ્યું હોય એટલા માટે જ બતાવ્યું છે કે અમુક વસ્તુ નવીન હોય, બધી ન હોય પણ અમુક એક બે વસ્તુ તો કંઈક નવીન હોય જ, એટલા માટે બતાવી હતી. ચાલો હવે ફરીથી પાછા આપણે વિડીયો શૂટ કરીશ ત્યારે મળશું. ત્યાં સુધીમાં રસોઈ બનાવી લઈએ અને આ બધું લઈ આવી ગ્રોસરી ઠેકાણે પાડી દઈએ અને ફરી પાછા મળીશું. ત્યાં સુધી તમે લોકો સારી સારી એવી મસ્ત મજાની કોમેન્ટ કરો અને ચેનલને સપોર્ટ આપો, એટલે કે સબસ્ક્રાઈબ કરો. ચલો બાય બાય, જય માતાજી. કર્યું ચાલો. સીતારામ, હર હર મહાદેવ. તો જો અમે લોકો આજે બનાવી છે નવી વાનગી, અને વાનગીમાં જો સૌપ્રથમ તો છે ડુંગળી, પછી આ ટમેટું મરચું છે એ ઝીણું ઝીણું કટિંગ કરી લીધું છે, કોથમરી છે ઝીણી કટિંગ કરેલી, અને મેથી તો ખાલી નામની થોડીક જ મેથી નાખવાની છે. અને આ છે મેઇન આપણું, આ છે પનીર ઝીણું ઝીણું ખમણી લીધું છે અને ચીઝ એ નાખવાનું છે. હવે વાનગી બનાવી છે મસ્ત મજાની. ચાલુ છે?
હા હા.
હવે સરસ તો વાનગી બનાવી છે, એના માટે સૌપ્રથમ તો આપણે પહેલાં ઓઇલ નાખી દઈશું બે પાવરા જેટલું.
થોડીક વાર ભલે રાખવાની. હા, જો હવે ડુંગળી આપણી સરસ મજાની સતળાઈ ગઈ છે. સહેજ કેમેરો આમ રાખો એટલે દેખાય. હવે આપણે આ ટમેટાની પ્યુરી એડ કરી દઈએ. હવે આને સાતળવાની, મસાલા પછી એડ કરશું, પેલા સાતળી લેવાનું. હમ ચીઝ પનીર ગોટાળો ખાઈ ખાઈ ઊંધા વળી જાઉં, ગોટે ચડી જાય જિંદગી, ગોટે ચડે ને આ આ ખાઈ એટલે ક્યારેક આપણે ગોટે ચડી જાય.
ગોટે ચડી જવાનું.
હવે છે ને આ ટમેટા થોડાક સતળાઈ જાય ને પછી આપણે આ કોથમરી અને મેથી છે એ નાખવાની છે.
હા,
તો ટમેટાને ફૂલ સાતળી લેવાના છે.
લાવો હું હલાવું થોડીક વાર.
હા, બસ જો હું મસાલા કરું. જો હવે એમાં આપણે છે ને થોડીક હળદર એડ કરી દઈએ અને મીઠું મીઠું ઓછું નાખશું, કેમ કે પનીરમાં હોય થોડોક ખારો ટેસ્ટ આવે એટલે આપણે આમાં મીઠું ઓછું નાખશું. પછી પાઉંમાં હોય એટલે આમાં મીઠાનો ટેસ્ટ ઓછો, પછી એવું લાગશે નાખશું.
હમ
હવે મિક્સ કરી નાખો સરસ. ઓલું મિક્સ કરવાનું બીજું છે.
હા, લાકડા.
જો ડુંગળી ટમેટા હજી આપણા સતળાય છે અને હવે આપણે મેશ કરી નાખશું એટલે ફટાફટ થાય એમ. આ રીતે મેશ કરી નાખવાનું. થોડુંક પાણી તો આપણે એડ કર્યું હતું એટલે મેશ થવામાં તકલીફ ના પડે, ફટાફટ થાય. હવે આલી કેમેરો લઈ ગયો.
ચાલુ જ છે ગેસ છે.
હા, તો જો હવે ડુંગળી ટમેટા સતળાઈ ગયા છે. આપણી ગ્રેવી ડુંગળી ટમેટાની સરસ મજાની સતળાઈ ગઈ છે. આપણે મેશ પણ કરી નાખ્યું હતું. હવે આ ઝીણું કટિંગ કરેલું કોથમરી એ એડ કરી દેવાની છે.
હજી થોડું ઝીણું નથી કરવાનું કે આટલું જ રાખવાનું?
ના ના ના, એ હવે થઈ જાય. હા, અને મેથી મેથી તો ખાલી સેજ એવી જ નાખવાની કે ટેસ્ટ પૂરતી.
ટેસ્ટ પૂરતી.
હવે આ બધું સાંતળવા દેવાનું છે. આ ગ્રેવી આપણી અને આગળ વિડીયોમાં જોયા રાખજો, કન્ટિન્યુ રહેજો એટલે
બન્યા રહેજો આગળ વિડીયોમાં. એટલે
એટલે સમજાઈ જાય ચીઝ પનીર ગોટાળાની ફૂલ રેસીપી.
હા, અમે કેવી રીતે બનાવીએ છીએ, બરોબર ને?
હા હા હા
ચાલો આગળ બન્યા રહેજો.
જો હવે છે ને આપણે આ ગરમ મસાલો છે મહાલક્ષ્મીનો, એની બદલે તમે પાઉંભાજી મસાલો પણ એડ કરી શકો. આપણે ગરમ મસાલો એડ કરી દીધો છે અને કાશ્મીરી મરચું એ એડ કરી દેવાનું છે અને ધાણા જીરું, મીઠું ને હળદર તો પહેલાં જ એડ કરી દીધા હતા. જો આપણી ગ્રેવી હવે સરસ ચડી ગઈ છે. ગ્રેવી જોઈને મોઢામાં પાણી આવે છે. ડુંગળી, ટમેટું બધી તમે જોઈએ જ આગળ રેસીપી. હવે એની અંદર આપણો આ મેઇન પનીર નાખવાનું છે ખમણેલું. હવે જો નાખી દઈએ પનીર. પંજાબી શાકની ટક્કર મારે એવું બને મસ્તી.
એવું ટેસ્ટી બનશે.
હા, અને સાથે પાઉં ખાવાના છે.
ઓકે, એવું છે.
હા, ચાલો આગળ બસ જો આમ બધું મેશ કરી નાખવાનું છે, જો આ રીતનું. અને પછી તમને એવું લાગતું હોય કે પાણી નાખવું છે તો થોડુંક એડ કરવાનું. એટલે હવે આમાં મને લાગે છે પાણી નાખવાની જરૂર છે. અને ખમણ છે ને પનીરનું લાંબુ કટિંગ કરવાનું એટલે દેખાય, સાવ ઝીણું નહીં ઓલું કરી નાખવાનું. હવે આપણે થોડુંક આમાં પાણી એડ કરશું. જો બહુ નહીં, થોડુંક જ. અને કાશ્મીરી મરચું થોડુંક પાછું કાશ્મીરી મરચું એડ કરી દેવાનું. એ ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો, પછી જેવું તમે ઘરમાં તીખું ખાતા હોય એ પ્રમાણે. અને પનીરને બહુ ચોળવવાનું નથી, બે મિનિટ જ રહેવા દેવાનું. ચાલો જો હવે આપણી રેસીપી કમ્પ્લીટ છે. છેલ્લે હવે આપણે ચીઝ નાખવાનું છે, ભરી ભરી મસ્તીનું ચીઝ એડ કરી દઈએ. નજીક લેજો કે
કેટલુંક નાખવાનું ચીઝ?
તમે જાડા થઈ જાવ ને વધારે.
નહીં નહીં,
પ્રોટીન વાળી વસ્તુ સારી.
બસ, આ છેલ્લી હતી ઓલી, છેલ્લો સ્ટેપ હતો આ. હવે ચીઝ નાખી દીધું છે. ગેસની ફ્લેમ કરી દેવાની છે બંધ. છેલ્લે ચીઝ નાખવાનું, ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, એટલે આપણો ચીઝ પનીર ગોટાળો કમ્પ્લીટ. અને હવે સાથે પાઉં સાથે ખાવાનું છે. અને આ વિડીયો કેવો લાગ્યો, ચીઝ પનીર ગોટાળાની રેસીપી કેવી લાગી એ તમે કોમેન્ટ કરીને જણાવજો અને કોમેન્ટ સરસ મજાની કરજો. ચાલો, બાય બાય, સીતારામ, હર હર મહાદેવ. આવતીકાલે ફરી નવા વિડીયોની સાથે મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. બાય બાય, બંધ કરો. જય.